તો કેમ છો મારા કલેજાઓ? તો સ્વાગત છે તમારું મારા નવો વ્લોગમાં. હાલા જઈએ હેઠે એની મોર. જો નવા હોય મારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો યાર, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ ક્યાં આપણે તમારા પાસે પૈસા લઈ અને સપોર્ટ
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
સપોર્ટ કરો.
अब मैं।
તમારા સપોર્ટ અમારે હું આ લગી પી ગયો પાંચસો સબસ્ક્રાઈબ, સપોર્ટ કરો. તો હાલે જઈએ હેઠે દીવાબત્તી કરી લઈ અને નાસ્તો પાણી કરી લઈ.
अच्छा, हमको सिखा रिया है।
દુકાને જોઈ કે શું કામ છે. અને Gondal થી ફોન આવ્યો તો ઓલી પેંડા એ લેવા જવાની. પેંડા આવી જાય એટલે તમને વિડીયો બતાવી દેવો કે શેનો છે.
क्या क्या बात कर रहे हैं?
હાલા જઈએ એટલે વરસાદ આવી ગયો લાગે. હાલા જઈએ એટલે દીવાબત્તી કરી લઈ. તો દીવાબત્તી થઈ ગયા હે, તો સિરાઈ લઈ.
चल झूठा।
તો સિરાઈ લઈ, એક તો સાદી રોટલી છે ખારી, તો સિરાઈ લઈ પેલા, પછી હાલા જઈએ દુકાને. આપણા ટાણા દુકાન પોગી ગયા, દીવાબત્તી થઈ ગયા. થોડું ઘણું કામકાજ છે બધું પૂરું કરી નાખી. ભાગ ઉતારવાનો છે તો ઉતાર નાખી, કાલ કાંઈ ઉતાર્યો નથી તો ઉતાર નાખી. ખાલી થઈ ગયું બધું, એટલે ભાગ ઉતાર લઈ. તો આપણે બધો ભાગ ગોઠવી દીધો છે અને ઓલા ભૂંગળા આવ્યા તો એ બધા ટીંગાડી દીધા છે. આપણો ભાગ ગોઠવીને થઈ ગયા નવરાન ભાઈ વટાણ Gondal. મારો તો એ સ્ટીકરમાં આપણે સમૂહ લગ્નના કાર્ડ ને આપણે કંકોત્રી ને બુક ને એવું લેવાનું તો આ આવી. તો આપણે આવી ગયા હતા મારુતિ ઓફસેટમાં, સમૂહ લગ્નની બિલ ને બુક ને એવું બધું લેવાનું હતું તો લઈ આવી. મારુતિ ઓફસેટ કંકોત્રી ને બધું ચાલે, કામકાજ ચાલુ. કંકોત્રી બધી ટોપ છે. તમારે સફાઈ તો એ જ આદાન સફાઈ ગઈ. આપણે એ વટાણ નાસ્તો કરવા તો તો નાસ્તો કરાવી દે. નાસ્તો કરી લે, બુક નો મેળ નથી, સાંજે લેવા જવાની છે, ત્રણ નાસ્તો કરી લે. તો આપણે હોય એવા Gondal નાસ્તો કરી તો જમી લઈ. ભૂખ તો બહુ નથી, તો થોડું ઘણું જમી લઈ. હવે જમી લઈ ખીચડી શાક ને ખીચડીને હવે બ્રેડ પકોડા. તો જમી લઈ, જમીન નવરા થઈ ગયા ને થોડોક આરામ કરી લીધો. તો હાલે જઈ દુકાને. તો આપણે ત્યાં દુકાન પહોંચી ગયા છે. સોડા ગોઠવવાની તો પેલા સોડા ગોઠવી દઈ, પછી થડે બેસી તો પેલા સોડા ગોઠવી દઈ. આપણે સોડા ગોઠવાઈ ગઈ છે, જોઈ લ્યો.
તો ઘડીક થડે બેસી જાય ને પછી જો ઓલો કેસેટ વાળાનો ફોન આવે, પેનડ્રાઈવ થઈ ગઈ છે તો લઈ જાઓ, લઈ આવશું તો તમને દેખાડી દેવું. કે કાલનું ફોન કરવાનું કહેતા હતી ભાઈ. તો થડે બેસી જાય. આપણે દુકાને થઈ ગયા નવરા અને એવા ઘરે, અને થોડીક ભૂખ લાગી ગયા, કારણ કે બપોરે શાક ને ખીચડી જ ખાધું હતું. આપણે નાસ્તો કરીને આવ્યા હતા, તો થોડોક નાસ્તો કરી લે. હવે ભૂખ લાગી ગઈ ને તો થોડોક નાસ્તો કરી લે. તમે ચાર વાગે નાસ્તો કરો કે નહીં કમેન્ટ કરી દેજો. તો નાસ્તો કરો તો આવી જાવ ગુંદાળા.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો આપણે નવરા થઈ ગયા ને આયલા જાવ Gondal. ઓલી બુકો થઈ ગઈ સમૂહ લગ્ન, બુકો લેવા જવાની છે. આપણે ઓલી પેનડ્રાઈવ દીધી હતી, પેનડ્રાઈવ થઈ ગઈ તો પેનડ્રાઈવ લેતા આવી. બે કામ થઈ જાય એક હારે. તો આયલા જાય Gondal. Gondal થી બે વાટાણે એક કામ પણ નથી હોય, નથી બુક આવી કે નથી હજી ઓલી પેનડ્રાઈવ બની બની ગયું બે, પણ કે હજી આવ્યું નથી, એટલે કે કાલ લઈ જજો ને. તો બે કાલ લેવા જવાનું છે, આજ તો કંઈ કામ જ નથી. તો આપણે આવી ગયા કારણ દુકાને, ઘડીક હવે થડે રહી જાય, ઘરે ગયું હોય તો ઘડીક થડે રહી જાય ને પછી જમી આવી. તો આપણે જમીન હોય આમ રૂમમાં જમી લીધું ને રૂમમાં વહી આવ્યા છે. અને ઓલે થોડું કામ હતું એ પતાવી નાખ્યું ને હવે આપણે ઘરે આવ્યા પાછા. તો વ્લોગ અહીંયા પૂરો કરી. તમે ચેનલમાં મારી નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરો મારી ચેનલને. તો વ્લોગ અહીંયા પૂરો કરી. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી આવો ડાયરોને રામ રામ, વંદે માતરમ.